અહંકારનું આવરણ જ્યારે અસત્ય પર ચડે પછી તો મોટા મોટા મહારથી પણ ઊંધા માથે પડે. વિચાર અને વિકાર એક વૃક્ષના જ બે ફળ છે. વિચારની દિશા બદલો, વિકાર ખુદ ભાગી જશે. સારી વસ્તુ હંમેશા મુશ્કેલીઓથી મળે છે, જ્યારે ખરાબ વસ્તુ સરળતાથી હાંસલ કરી શકાય છે. સમય પર નિર્ણય લો, ભલે તે સાહસિક હોય. સમય વીત્યા બાદ લીધેલ સાચા નિર્ણયની પણ કોઈ કિંમત નથી હોતી. પોતાના કાર્યમાં સફળ થવા માટે એકાગ્રતા સાથે માત્ર પોતાના લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. મને શું મળશે એના કરતાં હું શું આપી શકું એ ભાવ જ પ્રગતિ તરફ લઈ જઈ શકે છે. ભૂલોથી માણસ શીખે છે અને ભૂલવાથી માણસ આગળ વધે છે. લોકોની ટીકાથી તમારો માર્ગ ન બદલતા, કારણ કે સફળતા શરમથી નહીં, સાહસથી જ મળશે. જીવનમાં બે જ વ્યક્તિ નિષ્ફળ થાય છે, એક જે વિચારે છે પણ કરતો નથી અને બીજો કરે છે પણ વિચારતો નથી. સમસ્યા વિશે વિચારીએ તો બહાના મળશે, પરંતુ સમાધાન વિશે વિચારીશું તો નવા માર્ગો મળશે.